હોળી પર પશુ પક્ષીઓ માટે અનોખી પહેલ. જૂનાગઢ તાલુકાના પ્રભાતપુરા ગામે બસો મણ ચણ એકત્ર કરી પશુ પક્ષીઓ માટે સેવાકીય કાર્ય કરાયું.
હોળી પર પશુ પક્ષીઓ માટે અનોખી પહેલ. જૂનાગઢ તાલુકાના પ્રભાતપુરા ગામે બસો મણ ચણ એકત્ર કરી પશુ પક્ષીઓ માટે સેવા કાર્ય. હોળી અને ધૂળેટી તહેવારનો સામાન્ય રીતે રંગો અને આનંદમય માહોલ માટે પ્રખ્યાત છે, પરંતુ જૂનાગઢ જિલ્લાના પ્રભાતપુર ગામે આ તહેવારને પરોપકાર અને પર્યાવરણ જાગૃતિ સાથે જોડતા એક અનોખા સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પ્રભાતપુરા ગામના યુવાનોએ ઘરે ઘરે જઈ પશુ પક્ષીઓ માટે ચણ એકત્રિત કરી સમગ્ર વર્ષ માટે તેમના આહારની વ્યવસ્થા કરવાનો સંકલ્પ લીધો છે. આ સેવા કાર્યની વિશેષતા એ છે કે ગામના યુવાનો પરંપરાગત રીતથી રાજાની વેશભૂષા ધારણ કરી દરેક ઘરે જઈ આશીર્વાદ મેળવતા ચણ એકત્રિત કરે છે, જેને રા કહેવામાં આવે છે. આ પરંપરાગત સેવા કાર્યમાં ખેવનભાઈ ડોબરિયા, વિનુભાઈ પટોળિયાએ રાજાની વેશભૂષા ધારણ કરી ગામના દરેક ઘરે જઈ આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે આ અભિયાન અંતર્ગત બસો મણથી વધુ ચણ એકત્રિત કરવામાં આવ્યું છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં પ્રભાતપુર ગામના યુવાનો અને વડીલો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગામના સરપંચ શ્રી રાકેશભાઈ સાવલિયાએ જણાવ્યું કે ગામ લોકોના સહકારથી બસો મણથી વધુ ચણ એકત્રિત થયું છે. ઉપરાંત ગ્રામજનો દ્વારા પચાસ હજારથી વધુનું દાન પણ કરવામાં આવ્યું. આ દાન દ્વારા પશુ પક્ષીઓ માટે વર્ષભર દાણા અને પાણીની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે. ગામમાં આ પ્રકારના સેવા યજ્ઞ પરંપરા વર્ષોથી ચાલી આવે છે. યુવાનો દ્વારા સંકલિત આ પ્રવૃત્તિ માત્ર પશુ પક્ષીઓ માટે જ નહીં, પણ માનવતાની ભાવના પ્રગટ કરતી અને સામાજિક એકતા મજબૂત કરતી પહેલ છે. પ્રભાતપુર ગામે તહેવારો, સેવા અને પર્યાવરણ જાગૃતિ સાથે જોડાઈ સમગ્ર સમાજ માટે એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવી પહેલ અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ શકે છે.